નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરવાના છીએ Dhoran seven વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીની વાર્ષિક પરીક્ષા મિત્રો આપણે તારીખ તેર ચાર બે હજાર ત્રેવીસના રોજ જે લેવાની છે તેના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમે ચેનલમાં પહેલીવાર આવેલા હોય તો ખાસ કરીને મિત્રો ચેનલ નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આપેલું છે તેના ઉપર ડબલ ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ મારા વાલા વિદ્યાર્થી મિત્રો કરી લેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો. ખાસ કરીને Dhoran 7ના તમામ વિષયના મિત્રો પેપરનું સોલ્યુશન આપણે બનાવીને મૂકેલા છે, વીડિયો જોવાનું બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને મિત્રો જોઈ શકો છો. Dhoran 7ની અંદર વિજ્ઞાનનું પેપર એંસી ગુણનું હશે અને ત્રણ કલાકમાં પેપર પૂર્ણ કરવાનું હોય ત્યારે પ્રશ્ન નંબર એકથી આપણે શરૂઆત કરીએ. અહીંયા મિત્રો તમને વિકલ્પ સ્વરૂપે પ્રશ્નો આપેલા છે. પહેલો પ્રશ્ન એવો છે કે પર્વતારોહકો તેમની સાથે ઓક્સિજન લઈ જાય છે કારણ કે, તો મિત્રો એનું કારણ એક જ છે કે વ્યક્તિ માટે જે હવા હોય છે તે જમીનની હવા કરતાં ઓછી હોય છે, એટલા માટે તે મિત્રો પર્વતારોહકો ઓક્સિજન સાથે લઈ જતા હોય છે. બીજું, વનસ્પતિમાં મિત્રો પાણી દ્વારા પાણી ખાલી દ્વારા વહન પામે છે. તો વનસ્પતિમાં પાણી જે જલવાહક પેશી હોય છે એના દ્વારા વહન પામતું હોય છે. ત્રીજો મિત્રો પ્રશ્ન છે, ધમની વિશેનું કયું વિધાન સાચું નથી? તો અહીંયા મિત્રો આપણે વિધાન છે તેમાં આવશે ધમની હંમેશા ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે છે, એ સાચું નથી. ચોથું છે વનસ્પતિનું પ્રજનન અંગ મિત્રો ખાલી છે, તો તે અંગ છે પુષ્પ. પાંચમું છે પરિપક્વ અંડાશય બીજાશય ખાલી બનાવે છે, તો મિત્રો તે ફળ બનાવે છે. છઠ્ઠું છે પાનફૂટીમાં પ્રજનન ખાલી દ્વારા થાય છે, તો તે મિત્રો પર્ણ દ્વારા થતું જોવા મળે છે. સાતમું છે વિદ્યુત ઉત્પન્ન કરતું સાધન કયું છે? તો વિદ્યુત ઉત્પન્ન કરતું સાધન હોય તો તે વિદ્યુત કોષ છે. આઠમું છે નીચેના પૈકી કયા સાધનમાં વિદ્યુત ચુંબકનો ઉપયોગ થાય છે? તો મિત્રો વિદ્યુત ઘંટડીમાં તેનો ઉપયોગ થતો જોવા મળે છે. નવમો પ્રશ્ન છે કે મોટર મોટર કારનો રિયર ન્યૂ મિરર સમતલ અરીસો હોય છે. ડ્રાઈવર બે મીટર પ્રતિ સેકન્ડ મિનિટ પ્રતિ સેકન્ડની ઝડપથી કાર રિવર્સમાં લે છે. ડ્રાઈવર તેના રિયર ન્યૂ મિરરમાં કારની પાછળ ઊભેલી ટ્રક જુએ છે. તો મિત્રો ડ્રાઈવરને ટ્રકનું પ્રતિબિંબ ખાલી ઝડપથી તેના તરફ આવતું જણાશે. તો અહીંયા મિત્રો ચાર મીટર પ્રતિ સેકન્ડમાં આવતું જણાશે. દસમો પ્રશ્ન છે નીચે આપેલા પૈકી પાણીની અછત માટે શું જવાબદાર નથી? તો મિત્રો અતિવર્ષા એ જવાબદાર ન કહી શકાય, બાકીના વ્યક્તિઓ જવાબદાર છે. નીચે આપેલામાંથી કઈ જંગલની પેદાશ નથી? તો મિત્રો કેરોસીન એ જંગલની પેદાશ ન કહેવાય, બાકી ગુંદર, પ્લાયવુડ અને મીણ છે એ જંગલની પેદાશ છે. બારમો પ્રશ્ન છે ઓઝોન વિશેના નીચેના વિધાનનો અભ્યાસ કરો. તો અહીંયા મિત્રો ઓઝોન વિશે જોઈએ તો જવાબ મિત્રો આવશે બી, એટલે કે તે પાણીને બિનચેપી બનાવવા જરૂરી છે અને સી તે પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. એટલે મિત્રો અહીંયા આપણો જવાબ છે એ બી અને સી એ બંને રહેશે.
હવે જોઈશું વ્યાખ્યા આપવાની છે, જેમાં ઉત્સર્જન. ઉત્સર્જન એટલે મિત્રો કોષો દ્વારા ઉત્પન્ન થતા નકામા અને હાનિકારક પદાર્થોને શરીરમાંથી બહાર નિકાલ કરવાની ક્રિયાને ઉત્સર્જન કહેવાય. પ્રજનન, પિતૃમાંથી નવા જ સજીવો ઉત્પન્ન થવાની ક્રિયા હોય એને પ્રજનન કહે છે. સાદું લોલક, તો દ્રઢ આધાર પરથી દોડી દોરી વડે ધાતુના નાના ગોળાને લટકાવવાથી બનતી રચનાને મિત્રો સાદું લોલક કહે છે. ઝડપ, તો પદાર્થો એકમ સમયગાળામાં મિત્રો કાપેલા અંતર હોય એને ઝડપ કહેવાય છે. પ્રકાશનું પરાવર્તન, લીસી અને ચળકતી સપાટી ધરાવતા મિત્રો પદાર્થ વડે પ્રકાશની દિશા બદલાઈ જવાની ઘટના હોય એને પ્રકાશનું પરાવર્તન કહે છે. મોસ્ટ આઈએમપી મિત્રો વ્યાખ્યા છે, તૈયાર કરી લેવાની છે. પ્રશ્ન બે છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપવાના હોય તો પહેલો પ્રશ્ન છે કે ઈસ્ટમાં થતા અજારકનું રસાયણ રાસાયણિક સમીકરણ શબ્દોમાં લખો. તો અહીંયા મિત્રો રાસાયણિક સમીકરણ છે ગ્લુકોઝ ઓક્સિજનની ગેરહાજરીમાં મિત્રો પ્રક્રિયા થઈ આલ્કોહોલ વત્તા કાર્બન ડાયોક્સાઇડ વત્તા શક્તિ બનાવે છે. બીજું છે વનસ્પતિના મૂળના કોષો ક્યાંથી ઓક્સિજન મેળવે છે? તો મિત્રો વનસ્પતિના જે મૂળના કોષો છે એ જમીનના કણો વચ્ચે રહેલી જગ્યામાંથી ઓક્સિજન મેળવે છે. ત્રીજું છે રુધિરના જુદા જુદા ઘટકોના નામ આપો. તો મિત્રો રુધિરમાં રુધિરરસ, રક્તકણો, શ્વેતકણો ઉપરાંત રુધિર કણિકાઓ જે અલગ અલગ રુધિરના ઘટકો છે. ચોથું છે પરાગરજ ક્યાં ઉત્પન્ન થાય? તો મિત્રો પરાગરજ ક્યાં ઉત્પન્ન થાય તેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. પાંચમો છે અચળ ઝડપે ગતિ કરતા પદાર્થનો મિત્રો અંતર સમયનો આલેખ કેવો હોય છે? તો મિત્રો અચળ ઝડપે ગતિ કરતા પદાર્થનો અંતર સમયનો આલેખ હોય તે સુરેખ હોય છે. છઠ્ઠું છે વિદ્યુત પ્રવાહની બે જુદી જુદી અસરોના નામ. તો જેમાં આવતી વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર અને વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરનો સમાવેશ થાય. સાતમું છે મિત્રો કયા પ્રકારનો લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ હોય આપી શકે? તો હંમેશા અંતર્ગોળ લેન્સ હોય એ મિત્રો આભાસી પ્રતિબિંબ આપતો જોવા મળે છે. જલ ભરોસા ભરોમાના પાણીને કઈ રીતે બહાર કાઢવામાં આવે છે? નવમું છે જંગલમાંથી મળતી કોઈ પણ પાંચ પેદાશોના નામ. તો મિત્રો લાકડું, જડીબુટીઓ, ગુંદર, રેઝિન અને કાથો એ જંગલની પેદાશ કહેવાય. દસમું છે પાણીની બિનચેપી બનાવવા માટે કયા બે રસાયણો વપરાય? તો મિત્રો બિનચેપી બનાવવું હોય તો તેમાં ખાસ કરીને ક્લોરીન વાયુ એટલે કે ક્લોરીન ટીકડી અને ઓઝોન વાયુ વપરાય છે. હવે આપણે વાત કરવાના છીએ તફાવતની. બે બે મુદ્દા આપવાના હોય તો મિત્રો તમારે શ્વાસોચ્છ્વાસ અને શ્વસન તેનો તફાવત તૈયાર કરવાનો છે. ધમની અને શીરા. તો મિત્રો ધમની હૃદયમાંથી ઓક્સિજન યુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો સુધી લઈ જાય છે, જ્યારે શીરા કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર શરીરના જુદા જુદા ભાગોમાં હૃદય તરફ લઈ જાય છે. ધમનીની મિત્રો દિવાલ અને જાડી અને સ્થિર સ્થાપક હોય છે, જ્યારે શીરાની દિવાલ પાતળી હોય છે. ખાસ કરીને મિત્રો ધમની અને શીરાનો પણ તમારે જે વ્યાખ્યા છે અને તફાવત છે એ પાકો કરી લેવાનો છે. એના પછી અલિંગી અને લિંગી પ્રજનન એના વિશે પણ મિત્રો અહીંયા તમે લખી શકો છો.
બહિર્ગોળ લેન્સ તથા અંતર્ગોળ લેન્સ મિત્રો સરસ મજાનો તફાવત આપેલો છે. આ તફાવત તમારે તૈયાર કરી લેવાનો છે. પ્રશ્ન નંબર ત્રણ છે મિત્રો, નીચેના પ્રયોગોની આકૃતિ દોરી વર્ણન કરવાનું હોય, જેમાં મિત્રો પ્રયોગ આપેલો છે કે સાદા લોલકનો આવર્તકાળ નક્કી કરવો. તો અહીંયા તમને સાધન સામગ્રી મિત્રો એક મીટર લાંબી દોરી, લોલકનો ગોળો હૂક સાથે અને સ્ટોપ વોચની જરૂર પડશે. હવે એની પદ્ધતિ તો અહીંયા મિત્રો પદ્ધતિ આપેલી છે, આ પદ્ધતિ તૈયાર કરી લેવાની છે તમારે. બીજો પ્રયોગ છે એ મિત્રો વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનું નિરીક્ષણ કરવાનું છે, એ પણ અહીંયા મિત્રો આકૃતિ સહિત સમજૂતી આપેલી છે, એ પણ અહીંયા મિત્રો જોઈ લેવાનો છે. ત્રીજું છે પ્રયોગ દોરવાનો છે સમતલ અરીસામાં થતું પ્રકાશનું પરાવર્તન, તો એનું આકૃતિ સહિત મિત્રો સમજૂતી આપેલી છે, એનો પણ તમારે અહીંયાથી મિત્રો ખાસ કરીને સમજૂતી સાથે જોઈ લેવાનો છે. વૈજ્ઞાનિક કારણ આપવાનો છે, માછલીની પાણીની બહાર કાઢતા તે તરફડે છે, તો એનો જવાબ આપેલો છે. શરીરના કોઈ ભાગ પર ઘા પડતા તેમાંથી મિત્રો વહેતું રુધિર થોડી વારમાં બંધ થઈ જાય છે. તો સરસ મજાના મિત્રો પ્રશ્નોના જવાબ આપેલા છે, આ તમારે તૈયાર કરી લેવાના છે. પવન દ્વારા પરાગનયન થતું હોય તેવા પુષ્પો પરાગરજ હલકી અને પુષ્કળ સંખ્યામાં ઉત્પન્ન થાય છે, જવાબ મિત્રો આપેલો છે. જંગલો લીલા ફેફસા કહેવાય છે, તો સરસ મજાનો જવાબ અહીંયાથી લખી શકો છો. પ્રશ્ન ચાર મિત્રો એની અંદર પણ મુદ્દાસર જવાબો આપેલા છે, જેમાં પાણીના મહત્વપૂર્ણ સ્ત્રોત ભૂમિજળ વિશે વિસ્તૃત માહિતી આપવાની હોય તો એનો જ પણ જવાબ સમજૂતી આપેલી છે. જંગલોમાં જોવા મળતી આહાર શૃંખલા વિશે ઉદાહરણ આપી સમજૂતી આપવાની હોય તો તેના વિશે પણ મિત્રો સમજૂતી આપેલી છે. સારી ગૃહ વ્યવસ્થા માટેની પ્રવૃત્તિઓ વિશે મિત્રો ટૂંકનોંધ લખવાની હોય તો તેની પણ મિત્રો માહિતી આપેલી છે. યોગ્ય જવાબો તમારે લખવાના રહેશે, ટૂંકમાં ઉત્તર આપવાના છે. તો એની અંદર મિત્રો પણ સ્પર્ધાતા સ્પર્ધાના અંતમાં રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણી શા માટે ઝડપી અને ઊંડા શ્વાસ લે છે, વનસ્પતિની પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે સમજાવવાનું છે. તો આવા આવા પ્રશ્નો મિત્રો આપેલા છે, સરસ મજાના મિત્રો પ્રશ્નો છે, તમારે અહીંયાથી તૈયારી કરી લેવાની છે, જેથી કરી મિત્રો તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી નીવડશે. પ્રશ્ન પાંચમાં પણ મિત્રો તમારે સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબની લાક્ષણિકતાઓ સમજાવવાની હોય, ભૂગર્ભ જળની પુનઃપૂર્તિ કઈ રીતે થાય છે એ સમજૂતી, જંગલમાં રહેતા પ્રાણીઓ તેની વૃદ્ધિ અને પુનર્જન્મ માટેની મદદ કરે છે, સીવેજ શું છે, સારવાર ન પામેલ સીવેજને નદી કે દરિયામાં છોડવાની શા માટે હાનિકારક છે, મિત્રો તમામ પ્રકારના પ્રશ્નો આપેલા છે, એનો જવાબો પણ આપેલા છે. તો એને મિત્રો તમારે જવાબ તૈયાર કરવાની તમારી જવાબદારી છે. સજીવો સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કયો છે? તો મિત્રો કોષ આવે. મૂત્રમાં રહેલું મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય કયું છે?
મિત્રો, વિશ્વ જળ દિવસ તો બાવીસ માર્ચ. કઈ ક્રિયા દ્વારા ભૂમિ જળસ્તરના પાણીની મિત્રો પુનઃપૂર્તિ પુનઃપૂર્તિ થઈ જાય? તો અનુસ્ત્રવણ. જંગલી વૃક્ષોના ત્રણ નામ તો સાગ, સાલ, સીસમ. કયા સૂક્ષ્મજીવો કોલેરાના રોગ થવા માટે જવાબદાર છે? તો મિત્રો બેક્ટેરિયા, બરાબર. એના પછી મિત્રો જોડકાની વાત કરીએ તો જોડકામાં પર્ણરંધ્ર, તો એની અંદર મિત્રો આવશે બાષ્પોત્સર્જન. જલવાહક પેશી, તો એની અંદર મિત્રો આવશે પાણીનું વહન. મૂળરોમ, તો એમાં મિત્રો આવશે પાણીનું શોષણ. અને અન્નવાહક પેશી, તો એનો મિત્રો જવાબ છે કાર્બોદિતનું સંશ્લેષણ. હવે વિધાન ખરા ખોટા મિત્રો આપવાના થાય તો પહેલું છે કે શીરામાં વાલ્વ હોતા નથી જ્યારે ધમનીમાં વાલ્વ હોય છે, તો આ વિધાન ખોટું છે. વનસ્પતિ પ્રજનન દ્વારા ઉગતી વનસ્પતિ ઉગવા માટે ખૂબ જ ઓછો સમય લે છે, તો આ વિધાન ખરું છે. બે વિદ્યુત કોષની બેટરી બનાવવા માટે એક વિદ્યુત કોષનો ઋણ ધ્રુવ બીજા વિદ્યુત કોષના ઋણ ધ્રુવ સાથે જોડવામાં આવે છે, તો આ વિધાન ખોટું છે. અને વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાઓને આકર્ષતું નથી, તો આ વિધાન પણ ખોટું છે. તો આવા આવા મિત્રો પ્રશ્નો છે એ તમારા પેપરમાં આવનાર છે, મોસ્ટ આઈએમપી છે. દરેક પ્રશ્નોને મિત્રો તૈયારી કરી લેવી જરૂરી છે. તો આશા છે કે તમને આપણો વીડિયો ગમ્યો જ હશે અને ખાસ મિત્રો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.